તાલુકો ઝાલોદ, જિલ્લો Dahod. અમારા શારદા ગામ, ટાઢાગોળા, ગુલતોરા ને સાયણ ગામની જમીન જાય છે, એના માટે અમે ખાસ તકેદારી રાખી વિરોધ ઉઠાવ્યો છે. જે રૂપાખેડાના ધારાસભ્ય સભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાજી સાથે એમને આવેદનપત્ર આપવામાં આવે છે અને જે કંઈ સર્વે નંબરો જાય છે એમાં અમે કોઈ પણ એક ફૂટ જમીન આપવા મંજૂર નથી અને જો ઉપરથી કંઈ બી લેવામાં આવે તો અમે ગોળીબાર કરીને મારી નાખીશું એવી અમે તકેદારી આપીએ છીએ. અને અમારી બાપ દાદાની મિલકત છીનવી લેવામાં આવે છે એરપોર્ટવાળા કંપની નાખીને. અમે થોડી ઘણી પણ કોઈ જમીન આપવાના જ નથી.
ટાઢાગોળા ગામે જે એરપોર્ટનો સર્વે ટાઢાગોળા, શારદા, ગુલતોરા અને કાળીગામ ગુજ્જર જે એરપોર્ટની સર્વે થઈ છે એ તદ્દન એકદમ ખોટી છે. અને આજની તારીખમાં જે માનવ જે વસવાટ કરે છે એ ગામ લોકો પેઢીની પેઢીથી એમનું ગુજરાન એ ખેતીને આધારે ચલાવે છે. કોઈ એમની પાસે રોજગારી કે મોટો ધંધો નથી. અને વસવાટ કરતી જે વખતે બાપદાદાઓની મિલકતથી વસવાટ જે ખેતરો ખેડી અને ઝાડ બીડ તોડી અને પાળા એ તોડી અને લોકોએ સરખા કરીને આજની તારીખમાં જે એરપોર્ટવાળા જે લોકોની જમીન છીનવી લેવા માંગે છે એ કાલના દિવસમાં એમનો ભાવિ પેઢી બાળ ગોપાલ લઈને ક્યાં જશે અને એ કઈ રીતે એમનું ગુજરાન ચલાવશે, એના માટે અમે ટાઢાગોળા ગામથી અને શારદા, ગુલતોરા, કાળીગામ એવા વતીથી અમે એરપોર્ટને તદ્દન વિરોધ કરીએ છીએ. એ એરપોર્ટ તદ્દન ખરેખર ખોટું છે અને એ સર્વે પણ ખોટું છે અને થવું નહીં જોઈએ અને નહીં થવા જોઈએ. ગમે તે થાય અમે ગમે ત્યાં જઈને લડીશું. અમે મુખ્યમંત્રીને બી આવેદનપત્ર આપીશું. અમારા ઝાલોદ તાલુકાના ધારાસભ્યને શ્રી બી આજે આવેદનપત્ર આપ્યું છે. એ વતી અમે આવેદનપત્ર આપવાના છે. અમને ગમે તે થાય તે પણ અમે લડત લડીશું અને લડત લડીને રહીશું.
તાલુકાના ટાડાગોળા, ગુલતોરા, શારદા અને સાયણના બરવાળા ફળિયા, કાલીગામ ગુજ્જર, કાલીગામ ઇનામી અને આજુબાજુનો જે અમારો આદિવાસી ઝાલોદ તાલુકાનો આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારમાં ઇન્ડિયન એરફોર્સ એરપોર્ટ નાખવાનું સરકારશ્રીએ નક્કી કરવામાં આવેલ છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે અમારા આદિવાસી સમાજના ખેડૂત ભાઈ બહેનોને ખેતી કરી પોતાનો જીવન આજીવિકાનું સાધન છે અને વર્ષો વર્ષો વર્ષ વડીલોપાર્જિત અમારી એ જમીન ફળદ્રુપ જમીન આવેલી છે, ત્યાં એમની મિલકત મકાનો આવેલા છે, એમનું રાસ રસીલો કૂવાના સાધનો આવેલા છે.
અને એમની ત્યાં અમારા બાળકોને અભ્યાસ માટેની નજીકમાં પ્રાથમિક શાળાઓ આવેલી છે, આંગણવાડી કેન્દ્રો આવેલા છે. અમારા સમાજને ખેતી આધારિત જીવન જીવનારો આદિવાસી સમાજ છે. આ ગામોના સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો અને ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને આવેદનપત્ર આપવા માટે મારા રૂપાખેડા ગામે આવેલ છે. તો હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને જિલ્લાનું વહીવટીતંત્ર અને કલેક્ટરશ્રી અને જિલ્લાની જે જમીન સંપાદન કરનાર છે એવા સંપાદન અધિકારીશ્રીઓને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને આજે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો અમારા ખેડૂત ભાઈ બહેનો જે ખેતીની અમૂલ્ય જમીન છે, કિંમતી જમીન છે અને એ જમીન આ એરપોર્ટ નાખવાથી અમે ખેડૂત ભાઈ બહેનો ખેડૂત વિહોણા નહીં થઈ જાય અને એમના હક અને અધિકારો જતા નહીં રહે એના માટે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને સરકારશ્રીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારા ખેડૂત ભાઈ બહેનોને પગભર રહે અને એમનો વર્ષો વર્ષ સુધી વડીલોપાર્જિત જમીન છે, જમીન છીનવાઈ નહીં જાય એના માટે મને મારા ખેડૂત ભાઈ બહેનો, અમારા સરપંચશ્રીઓ અને જુદા જુદા ગામોના આગેવાનો આવેલા છે. તો આ માટે અમે વહીવટી લડત આપવાના છે અને અમારા ખેડૂત ભાઈ બહેનોને ન્યાય મળે એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે કટિબદ્ધ રહેવાના છે. Thank you.